તો વિમાન દુર્ઘટનામાં મોડાસાની યુવતીનું મોત, પતિ સાથે જઈ રહી હતી જયશ્રી પટેલ. 3 મહિના પહેલા જ જયશ્રી પટેલના લગ્ન થયા હતા. જયશ્રી પટેલના પતિ લંડનમાં જોબ કરે છે. વિઝા મળતા જ જયશ્રી પટેલ લંડન જઈ રહ્યા હતા. એરપોર્ટ પરનો તેમનો અંતિમ વિડીયો પણ સામે આવ્યો છે. તો 3 મહિના પહેલા જ તેઓના લગ્ન થયા હતા.
ગઈકાલે અમદાવાદથી જે લંડન જઈ રહેલો જે પ્લેન ઘટના ઘટી, જેમાં અરવલ્લી જિલ્લાના 3 જેટલી મહિલાઓ મૃત્યુ પામી છે. ત્યારે હાલ આપણે મોડાસા તાલુકાના ખંભીસર ગામ ખાતે પહોંચ્યા છે, જ્યાં જયશ્રીબેન પટેલ જે 27 વર્ષીય યુવતી જેઓ લંડન જઈ રહ્યા હતા તેમ પણ આ ફ્લાઇટમાં સવાર હતા. જે જયશ્રીબેન પટેલ છે તેમના જાન્યુઆરી એટલે કે 5 મહિના પહેલાં જ ડુગરવાડા ગામ ખાતે લગ્ન થયા હતા. લગ્નમાં 15 દિવસ જ પતિ પત્ની સાથે હતા. ત્યારબાદ પતિ લંડન નોકરી કરતા હતા, ત્યાં રવાના થયા હતા. સતત 5 મહિના બાદ જયશ્રીબેન પટેલ ગઈકાલે અમદાવાદની ફ્લાઇટમાં લંડન જઈ રહ્યા હતા ત્યારે આ ઘટના ઘટી હતી. એટલે કે લગ્નના 5 મહિના બાદ જ જયશ્રીબેન સાથે આજે ઘટના ઘટી હતી, જેમાં જયશ્રીબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ત્યારે હાલ આપણે ABP અસ્મિતાની ટીમ તેમના ઘરે પહોંચી છે. હાલ તેમના પિતા પણ હોસ્પિટલમાં સ્ટેબલ છે. તેમના માતાને પણ હજુ સુધી ખબર નથી કે તેમની પુત્રીનું મોત થયું છે. ત્યારે હાલ તો સમગ્ર ગામની અંદર શોકનો માહોલ.